મિત્રો, અત્યારે આપણે બધા ડિજિટલ ભારતમાં જીવીએ છીએ અને ખાસ રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની પણ એક એવી ઈચ્છા છે અને એમની પણ એક એવી લાગણી છે કે ગ્રામ્ય વિસ્તારના જે કંઈ લોકો છે તેને ગ્રામ પંચાયતમાં જ મોટા ભાગની કામગીરી થઈ જાય અને તાલુકા મથકે, જિલ્લા મથકે જવું ન પડે અને ગામમાં ને ગામમાં જ એની કામગીરી થઈ જાય તેવા એમના પ્રયત્નો પણ છે. પરંતુ ગામ હોય કે તાલુકો હોય કે જિલ્લો હોય, ત્યાં એવા 2-5 વ્યક્તિઓ એવા હોય છે કે આવી જે કંઈ સ્કીમોનો લાભ લોકોને ન મળે એ દિશામાં એ લોકો પ્રયત્ન કરતા હોય છે. અને આવી જે ઘટના છે તે હળવદ તાલુકાના ચિત્રોડી ગામે મિત્રો બની, સોરી ખેતેડી ગામે બની છે. ખેતેડી ગામની વાત કરીએ મિત્રો તો ત્યાં આગળ 6 થી 7 મહિના પહેલા એક આધાર કાર્ડની કીટ આપવામાં આવી હતી અને ત્યાં એટલા માટે કીટ આપવામાં આવી હતી કે ખેતેડીની સાથે સાથે ખેતેડી ગામની વાત કરીએ તો ખેતેડી હળવદ તાલુકામાં આવે છે, પડખે મૂડી તાલુકો પણ લાગે છે, આ બાજુ વાંકાનેર તાલુકો પણ લાગે છે. એટલે ત્રણેય તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે તો એનો સીમાડો 2-2 કિલોમીટરના અંદર આવેલો છે. એટલે એ વિસ્તારના કોઈ મૂડીના હોય, હળવદના ગામડા હોય કે પછી વાંકાનેરના જે કંઈ કાંઠાના ગામડા હોય તો તેઓને આધાર કાર્ડની એને કંઈ કામગીરી હોય તો ત્યાં આગળ ઠેઠ તાલુકા મથકે ન જવું પડે અને ખેતેડી ગામમાં જે એમની કામગીરી આધાર કાર્ડમાં નામ સુધારવાનું હોય, નવું કાઢવાનું હોય કે જે કંઈ એમાં પ્રોસેસ કરવાની હોય તો ત્યાં આગળ આજુબાજુના ગામના વિસ્તારના લોકો છે એને તાલુકા મથક સુધી લાંબુ ન થવું પડે અને ખેતેડી ગામમાં થઈ જાય તેવા તેમના પ્રયત્નો હતા અને તેવી આશા સાથે ત્યાં આગળ આધાર કાર્ડની કીટ આપવામાં આવી હતી. પરંતુ ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા પીએમઓ ઓફિસમાં, સીએમઓ ઓફિસમાં, તાલુકા જિલ્લા મથકે રજૂઆતો જે છે એ સાચી ખોટી કરી અને આ કીટ બંધ કરાવી દીધી છે અને એને લઈને જ અત્યારે ખેતેડી ગામના જે લોકો છે એ બધા અત્યારે હળવદ તાલુકા વિકાસ અધિકારીની રજૂઆત કરવા માટે આવ્યા છે. શું તમારું નામ?
મારું નામ છે મકવાણા જનકભાઈ જીવણભાઈ, ગામ ખેતરડી.
જનકભાઈ, 7-8 મહિનાથી આ કામગીરી થઈ, હું એવું માનું છું 35 થી 40 કિલોમીટર હળવદ થાય ખેતેડીથી, તો પછી અહીંયાથી ઓલું જાંબુડિયાનું ઓડ નહીં છે તો એ 35 થી 40 તેમને ત્યાં થાય વાંકાનેર, તો એ બાજુ વરી પાછા મૂડીની વાત કરી તો આજુબાજુનો 11 થી 12 ગામના લોકો એવા છે કે એને છેક તાલુકા મથકે ન જવું પડે અને આધાર કાર્ડની અત્યારે મોટા ભાગે આધાર કાર્ડની કંઈ પણ કામમાં જરૂરિયાત રહેતી હોય છે, એમાં ઘણાને સુધારવાના હોય ના, એટલે આધાર કાર્ડની કામગીરી વધુ રહેતી હોય છે અને કીટ બંધ થઈ ગઈ છે. રજૂઆત અત્યારે કરી, શું કહેવાનું થયું?
જે અમારા ગામ થકી 11 થી 12 ગામોને લાભ મળતો હતો, એ લાભ કોઈ શખ્સ દ્વારા અથવા કોઈ કારણોસર ગમે તેને બંધ કરાવી છે. તો એ બંધ અમારા ગામની કીટ બંધ કરવાથી આજુબાજુના તમામ ગામોને 40થી 50 કિલોમીટર દોડા કરવા પડે છે. સામાન્ય માણસ મજૂરીએ જતો હોય તો એને આધાર કાર્ડ કરવા માટે 1થી 2 ધક્કા કરવા પડે છે. અમારા ગામમાં આવી કલાક 2 કલાકમાં એનું કામ થઈ જતું હતું. હવે આ કીટ દ્વારા તમામ લોકોને તાલુકા કક્ષા સુધી જવું પડે છે. એ ન જવું પડે અને ફરીવાર ખેતરડી ગામમાં આ કીટ શરૂ થાય આધાર કાર્ડ માટેની, અને એ રજૂઆત કરવા માટે અમે અહીં તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ.
કારણ કે મિત્રો આમ પ્રશ્ન આપણને હાવ સામાન્ય લાગે, હાવ નાનો લાગે, આમને જે વાત કરી ને, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં મોટા ભાગે મજૂર વર્ગને ખેડૂતોને રહેતા હોય, આધાર કાર્ડ કઢાવવા માટે જોઈને તાલુકા મથકે જવું હોય તો તાલુકા મથકે કેટલી લાઈનો હોય છે એ આપણને બધાને ખબર છે. એટલે ઓછામાં ઓછા 1 થી 2 દી બગડે એના 2 દી.
2 દિવસ લાગે, બરોબર
અને ત્યાં આગળ ગામમાં ને ગામમાં હોતી 11-12 ગામના લોકો ત્યાં આગળ આવીને એને કલાક દોઢ કલાકમાં એનું કામ પૂર્ણ થઈ જાય.
પૂર્ણ થઈ જતું હતું. બાર ગામથી જે લોકો આવે અને ખેતરડી ગામની પંચાયતે કલાક બે કલાકમાં આધાર કાર્ડ નીકળી જતું હતું. એ જગ્યાએ 2-2 3-3 દિવસ ધક્કા ખાવા પડે તાલુકાએ, એ ખાવા ન પડે, બધા સામાન્ય મજૂરને લાભ મળે અને એ લાભ મળી જાય અને કીટ શરૂ થઈ જાય. અને અમે એ પણ જાણવા માગીએ છીએ કયા થકી આધાર કાર્ડ આ કાર્ડ અમારી કીટ બંધ કરી, કીટ બંધ થઈ તો એનો કાંઈક પ્રશ્ન હશે અથવા કોઈ રજૂઆત કરી છે તો અમે એ પણ જાણવા માગીએ છીએ કોઈ શખ્સ છે કે ગામને હેરાન કરવા માટે માગે છે, એ હેરાન ફરીવાર ન કરે અને ગામને આવો હેરાન થવું પડે ન થાય અને ફરીવાર ગામને અહીંયા રજૂઆત કરવા માટે ફરીવાર ન પણ આવવું પડે એવો પ્રશ્ન ન બને. એટલે સાહેબને અમે એ પણ વિનંતી કરીએ કયા શખ્સે અરજી કરીએ, કયા માધ્યમથી બંધ કર્યું છે અને ફરીવાર આ કીટ શરૂ થાય, અમને આ બધા ગામનો લાભ મળે, બસ એ જ સાહેબ ભાઈ અપેક્ષા રાખીએ અમે.
આવો, તમારું નામ શું?
ભરવાડ જિજ્ઞેશભાઈ કોકાભાઈ, હું
હિતેશભાઈ, તમે કયા ગામના? ખેતરડીના?
ખેતરડીનો વીસી છું.
બરોબર. કેટલા ગામને લાભ મળતો હતો ત્યાં આગળ આધાર કાર્ડ? કારણ કે અત્યારે મોટા ભાગે નામ સુધારવાના હોય ને કંઈક ને કંઈક તો આધાર કાર્ડની સતત કામગીરી ચાલુ ને ચાલુ જ રહેતી હોય ને તમને તો વિશેષ ખબર હોય છે.
હા, આજુબાજુના ગામ જ્યારે ગણો માણેકવાડા, ઓળ, ભીમગોડા, વરડુસર, વાંકાનેર તાલુકાના જે છેવાડાના ગામ રહ્યા, મોલી તાલુકાના સરા, નાડદરી, આ બાજુ જામુડિયા, એવા 11થી 12 ગામના લોકોને લાભ મળતો હતો. અને ગમે ત્યારે ફોન કરે તો એને વ્યવસ્થિત રીતે એને સમજણ પાડી અને કહેવાય કે ભાઈ આ ટાઈમે આવું, આ ડોક્યુમેન્ટ્સ લાવવા, એવા બધા કારણ દર્શાવી અને એ લોકોને વ્યવસ્થિત જવાબ આપી અને એ ટાઈમ સમયસરે આવી અને આધાર કાર્ડ કાઢવા આવતા હતા. બીજું કે અમુક એવા હોય રતન દુખિયા કે ભાઈ કોઈ ડોક્યુમેન્ટ્સ ન ચાલ્યું હોય, કદાચ ફ્રોડ ડોક્યુમેન્ટ લઈને આવ્યું હોય, કીધું અમને કરી દો, તો કદાચ ન મેં કર્યું હોય તો એના કારણે કોઈ એવા એવું કર્યું હોય, અરજી કરી હોય કે ભાઈ આપણને કામ નથી કરી દેતો, કારણ કે આધાર કાર્ડમાં હાલતા નિયમ ફરે છે. એવું માનો કે અમુક અમુક 6-7 મહિને 3 મહિને એના અપડેશન આવતા હોય છે, તો પછી પહેલાં એમ કે ભાઈ આ ડોક્યુમેન્ટ અમે પહેલાં લઈને આવ્યા તો નીકળી ગયું, તો હવે કેમ નહીં? તો એને ના પાડી હોય ને કદાચ એવું બને કે એને પણ આવી અરજી કરી શકે છે.
બરોબર, એટલે આવી ટૂંકમાં સાચી ખોટી રજૂઆતો થઈ છે, બાકી ગામને કોઈને વાંધો નથી. જે વ્યક્તિ આધાર કાર્ડને કાઢતા હતા એનાથી ગામને કોઈને કઈ વાંધો નથી,
ગામને વાંધો નથી, પણ આજુબાજુના 10-11 ગામને વાંધો નથી. બધા ત્યાં આવીને વ્યવસ્થિત જવાબ મળતો હોય. એ લોકો બધા કહેતા કે સારું કર્યું કે આ તમે નજીકથી અમે લાવ્યા, અમારે ધક્કા મટી ગયા. દર 300-400 રૂપિયાની મજૂરીમાં દાડી જે જાતું એના એ કલાકમાં સાંજે 5:30 આવે, સવારે 9 વાગે આવે કે 1 વાગે, હું જમવા પણ નથી જતો. ઘણી વાર હું ખુદ વીસી છું, હું જ કાઢતો હતો.
એટલે તમે જ કાઢી દેતા.
બધાની એ લોકોની એવી અપેક્ષા હતી કે ના ભાઈ જિજ્ઞેશભાઈ પાસે જઈએ એટલે આપણું કામ થઈ જાય છે.
એની રજૂઆતો થઈ છે તો એ તમને જાણવા મળ્યું કે શું રજૂઆતો થઈ છે? કારણ કે કંઈક તો એવી રજૂઆતો થઈ છે કે બંધ કરવું પડ્યું.
હા, રજૂઆતમાં એવું છે કે એવું કહેવામાં આવે છે કે ભાઈ 200 રૂપિયા લે છે ને 100 રૂપિયા લે છે ને એવું લે છે. હવે આમાં ઘણી આખો દિવસ કામગીરી ચાલુ છે, આવકના દાખલાની ચાલુ હોય, હાથ બહાર નીકળતા હોય, ઝેરોક્સો હોય, અથવા એવું બનતા હોય કે સામેથી આપણે આધાર કાર્ડની કોઈ ફી હોતી નથી ઝીરોથી વાળાની, તો આપણે અમુક ટાઈમ એવું અરજદાર સામેથી કહે ના તો તમારી મજૂરીના લઈ લો, તો અમે પણ એમ ના પાડ્યું કે ના હવે કંઈ વાંધો નહીં, પણ અમે અરજદાર એવું કે કંઈ વાંધો નહીં તમારી મજૂરીના લઈ લો, અમે પગારદાર માણસ તો છીએ નહીં.
બરોબર.
તો પછી આમાં એવું હોય કે અમે અમુક ટાઈમ રાજી, હા તો અમે લઈ લેતા, કંઈ વાંધો ના, માંગણી નથી કરતા અમે.
એટલે રાજી ખુશીથી કઈ રાજી કરે તો બાકી માંગણી નથી કરતા. સમજી ગયો. તો પછી એની રજૂઆતો થઈ. કેટલા દિવસથી આ બંધ થયું એને?
અને 24 જુલાઈએ બંધ કર્યું હતું. 24 જુલાઈ, આજે એક મહિનો થયો. એક મહિનાથી આ ગામ હાલ એવું માનો કે આધાર કાર્ડ કેવાયસી ચાલુ છે, રેશન કાર્ડ કેવાયસીનું ચાલુ છે, એમાં ઘણાના ફિંગર નથી આવતા. આજુબાજુના બધાના ગામ એવા છે કે જેના આધાર કાર્ડ અપડેટ નથી કરાવ્યું. હવે હાલ એવું માનો સરકારશ્રીનો આદેશ પ્રમાણે કે રેશન કાર્ડ કેવાયસી કરવું ફરજિયાત છે. હવે રેશન કાર્ડ કેવાયસી કરવા માટે આધાર કાર્ડ અપડેટ હોવું જરૂરી છે. એ સાથે નાના બાળકના પણ સાથે અપડેટ કરવા જરૂરી છે. હવે બધાના ફરતા ગામના હાલ તકલીફ પડે છે. એક મહિનો થઈ ગયો છે. અમે આની એક મહિના પહેલાં રજૂઆત કરી હતી, જેનો કોઈ ઉપર યુઆઈડી દ્વારા જવાબ મળ્યો નથી હજુ. તો આ બધા ગામજનો હેરાન થાય છે. તો મને કીધું તમે સાથે આવો, અમે તમારી સાથે છીએ. અમે તો નહીં પણ બાજુના 10 ગામના સરપંચને કહેતા હોય કે એ લોકોના 5-5 માણસો આવવા તૈયાર છે, અમે સાથે છીએ. આવો પ્રશ્ન જો હોય તો અમને કોઈ પ્રોબ્લેમ છે નહીં, અમે તમારી સાથે છીએ. તમે તાર આધાર કાર્ડની કીટ ચાલુ કરવા બાબતમાં અમે આજ આવ્યા છીએ.
એટલે આપણે તમે પૂર્વ સરપંચ ખેતડીના, કોઈ આગેવાનો રજૂઆતો કરી હતી? કારણ કે સૌથી વધારે મહત્વનો રોલ પાછો એમનો આમાં મહત્વનો હોય. એમને કઈ રજૂઆત કરી હતી કે ભાઈ આ મહિનાથી થઈ ગયો છે, લોકોને જે સુવિધા મળવી જોઈએ એના બદલે તો ઘટી રહી છે, એવી કોઈ પાછી રજૂઆત નથી, એવી કોઈ પ્રશ્ન નથી કે કંઈ ઇસ્યુ બન્યો હોય, કંઈ વિવાદમાં આવ્યા હોય અને પછી બંધ કરવું પડ્યું હોય?
સાહેબ, પહેલાં તો એ પ્રશ્ન જે 100 50-100 રૂપિયાના માધ્યમથી કોઈ બંધ કરાયું હોય સાહેબ, તો અત્યારે ગામડામાં સાહેબ કેવું છે, કોઈ પાસે ડોક્યુમેન્ટ ઝેરોક્ષ હોતી નથી, ફોટા પણ હોતા નથી. તો એ જિજ્ઞેશભાઈ જે આપણા વીસી છે તે તમામ ડોક્યુમેન્ટ પોતાના ખર્ચે તૈયાર કરી ફોટા પાડી દે, એની ઝેરોક્ષ કરી દે, જરૂરી ડોક્યુમેન્ટ પૂરું કરી દે. એ તો અમે તાલુકામાં આવી તો અમારા ખર્ચે જ અમારે કરવું પડે. ફોટા પાડી તો આપણા ખર્ચે જ હોય, ઝેરોક્ષ કરે તો આપણા ખર્ચે હોય. તો એવો કદાચ ખર્ચો કોઈ પાસે 40-50 રૂપિયા લેતા હોય એ તો અહીંયા આવીને થવાનો હોય. તો એવા નાના એવા ખર્ચાથી કોઈ અરજી કરી અને બંધ કરાયું હોય તો એ પણ વિષય નથી કોઈનો બંધ કરવા માટેનો. જે એ 50 હોવાના બદલે 500 રૂપિયામાં હેરાન થાય, જો હેરાન ન થતા તો આ પબ્લિક બધા અમારા જોડે ન આવ્યા હોત.
બરોબર.
બરોબર છે. પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, જે જિજ્ઞેશભાઈ અહીંયા જે સેવા આપે છે, બરોબર, એ કોઈ પગારદાર માણસ કે કંઈ નથી, છતાંય સવારે 9થી 5:30 સુધી સતત ઓફિસે જ હોય છે. કોઈ ઇન્સ્યુના કોઈ કામ કરવા ગયા હોય 5-10 મિનિટ અથવા અડધી કલાક, બરોબર, તો છતાંય ફોન ઉપર એમ કે ઘડીક વાર બેસો અને અમે આવી જઈશું. અને અમને એકને નહીં 11 ગામને પૂરેપૂરો સાથ સહકાર મળી અને અમે આવ્યા છીએ. અને પૂરેપૂરો સાથ સહકારથી કોઈ હેરાન ન થાય એના માટે અમે આ ફરીવાર ચાલુ કરવા માટે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
એટલે ચાલુ તો કરવી પડશે.
ચાલુ તો કરવી જ પડશે સાહેબને. અમે રજૂઆત એમાં ચાલશે જ નહીં. આ નાના નાના માણસો બહુ જ હેરાન થાય અને એના એટલા માટે અમે રજૂઆત કરવા માટે સાહેબ અહીંયા આવ્યા છે. એ 50-100 રૂપિયા ખર્ચો તો સામાન્ય, એ તો તાલુકામાં આવી તો સાહેબ થાય છે. એમાં ફોટા જોઈ, ઝેરોક્સ જોઈ, એ તો કદાચ લેતા જ હોય. એનો પ્રશ્ન હિસાબ બંધ થાય તો એ અમે સાહેબને રજૂઆત કરવા માટે અમે માંગીએ છીએ.
ઓકે, એટલે એમાં એ થોડીક યોગ્ય તપાસ કરો એમ, ખરેખર જે રજૂઆતો જે થઈ છે એમાં કોઈ દમ નથી એમ.
હા સાહેબ, એમાં કોઈ દમ નહીં. કોઈ એમ કીધું મારા 50-100 રૂપિયા લીધા, બરોબર સાહેબ, એ તો અમે અહીંયા આવી થઈ 200-500 રૂપિયાની દાડી પાડીને આવી છે, અહીંયા 100 રૂપિયા ખર્ચો અહીંયા થાય છે. તો એ કોઈ સામાન્ય પ્રશ્ન માટે તેના કીટ બંધ કરી નાખવી યોગ્ય નથી.
ઓકે, તો મિત્રો આ બધા ખેતેડી ગામના છે અને ખાસ અત્યારે હળવદ તાલુકા વિકાસ અધિકારીની રજૂઆત કરવા માટે એ આવ્યા છે કે 11થી 12 ગામના ત્રણ તાલુકાના લોકો એનો લાભ લે છે. બોર્ડરના જે કંઈ ત્રણેય તાલુકાના 11થી 12 જેટલા જે ગામો છે તેને આધાર કાર્ડને લગતી કંઈ પણ કામગીરી હોય તો એ ખેતેડી ગામે જે છે મિત્રો એ કરાવવા માટે આવતા હોય છે અને કીટ એકાદ મહિનાથી બંધ કરી દીધી છે, તો હવે એ કીટ આધાર કાર્ડની વરી પાછી ચાલુ કરવામાં આવે. આભાર મિત્રો.